નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મિરજાપર ભુજમાં યુવાનનું રિક્ષામાં અપહરણ કરી માર મરાયો, ચાર વ્યક્તિ વિરુદ્ધ ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ થઈ. ગઈકાલે બપોરે મિરજાપરના યુવાન સાથે ઝઘડો કરી રિક્ષામાં બળજબરીપૂર્વક નાખી અપહરણ કરી સાતેક લોકોએ માર મારી અસ્થિભંગ સહિતની ઈજા પહોંચાડ્યાની ફરિયાદ નોંધાઈ છે. આ અંગે મિરજાપરના યક્ષનગરીમાં રહેતા પચીસ વર્ષીય યુવાન વિરાજ સુરેશભાઈ જોશીએ એ ડિવિઝન પોલીસ મથકે ગઈકાલે નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપીઓ લાખાભાઈ રબારી અને તેનો પુત્ર ધર્મેશ લાખાભાઈ રબારીએ ફરિયાદી સાથે બોલાચાલી કરી લાખાભાઈ અને ધર્મેશે ધકબુસટનો માર માર્યો હતો. આ બાદ આરોપીઓ ફરિયાદી વિરાજને બળજબરીપૂર્વક રિક્ષામાં નાખી અપહરણ કરી ભગવતી હોટલ પાછળ મોમાઈ વોટર પ્લાન્ટ પાસે લઈ જઈ અન્ય ત્રણ અજાણ્યા ઈસમે લાકડાના ધોકા અને હાથોથી માર માર્યો હતો. ફરિયાદીએ રાડારાડી કરતા રાહદારીએ પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવીને વધુ મારથી બચાવ્યો હતો અને એકસો આઠ મારફત હોસ્પિટલ લઈ અવાયો હતો. હાથની આંગળીઓમાં ફ્રેક્ચર અને પીઠ, શરીરના ભાગે ઓછી વધતી ઈજાઓ પહોંચી હોવાનું ફરિયાદમાં લખાવાયું છે. પોલીસે વિવિધ કલમો તળે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.